વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ ત્રણ જે છે કોલસો અને પેટ્રોલિયમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ આઠને લગતા તમામે તમામ વીડિયો અને આવનારી પરીક્ષાઓ એટલે કે આપણી પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષાને લગતા પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી એવા વીડિયો અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. તો મિત્રો, ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો કિંમતી ટાઈમ અમે વેસ્ટ નહીં કરીએ, આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો છે સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવામાં શું ફાયદો? તો સીએનજી અને એલપીજી બળતણની વાપરવાના ફાયદાઓ. તો સીએનજી અને એલપીજી સ્વચ્છ છે, આ બંનેના વપરાશમાં પ્રદૂષણ ઓછું ફેલાય છે. સીએનજીનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે. તો સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તેને ઘર કે કારખાના સુધી પાઇપલાઇન દ્વારા પહોંચાડવામાં આવે છે. બંને બળતણનો સીધો જ દહન માટે ઉપયોગી કરી શકાય છે. હવે બીજો જોઈએ કે રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમની પેદાશનું નામ શું છે? તો પેટ્રોલિયમની પેદાશ બિટ્યુમિન રોડ સમતલ કરવા માટે વપરાય છે. ત્રીજો છે મૃત વનસ્પતિમાંથી કોલસો કઈ રીતે બને છે તે વર્ણવો. આ પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જોઈએ એનું સંપૂર્ણ પ્રોસેસ. તો લગભગ ત્રણસો મિલિયન વર્ષ પહેલાં પૃથ્વી પરના નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારમાં ગીચ જંગલો હતા. કેટલીક કુદરતી આફતોને કારણે આ જંગલો જમીનની નીચે દટાઈ ગયા. તેની ઉપર માટી જમા થઈ જવાથી તે દબાતા ગયા. ઊંડે ને ઊંડે જવાને લીધે તેમના તાપમાનમાં પણ વધારો થતો ગયો. ઊંચા દબાણ અને તાપમાનને લીધે મૃત વનસ્પતિઓ ધીમે ધીમે રૂપાંતર થવા લાગી. મૃત વનસ્પતિઓની કોલસામાં રૂપાંતર થવાની ધીમી પ્રક્રિયાને કાર્બો કાર્બોનાઇઝેશન કહે છે. અને મિત્રો, ધોરણ ધોરણ આઠના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અલગ અલગ વિષય વાઇઝ આપેલી છે પ્લેલિસ્ટ સ્વરૂપે, ત્યાં જઈને તમે તમામ વીડિયો જોઈ શકો છો. ચોથો છે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા અશ્મિ બળતણો છે. તો કોલસો, પેટ્રોલિયમ ને કુદરતી વાયુ. બીજો છે પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની ક્રિયાને શું કહે છે? તો આવશે શુદ્ધિકરણ. ત્રીજો છે ખાલી જગ્યાએ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે, તો આવશે સીએનજી.
હવે જોઈએ પાંચમો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો, અશ્મિ બળતણને પ્રયોગશાળામાં બનાવી શકાય, તો વિધાન ખોટું છે, કારણ કે ના બનાવી શકાય. બીજો છે સીએનજી એ પેટ્રોલ કરતાં વધારે પ્રદૂષણ કરતું બળતણ છે, તો એ પણ છે ખોટું. ત્રીજો છે કોક અને કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે, તો એ મિત્ર છે ખરું. ચોથો છે કોલ્ટાર એ વિવિધ પદાર્થોનું મિશ્રણ છે, તો એ પણ મિત્રો થશે ખરું. પાંચમો છે કેરોસીન એ અશ્મિ બળતણ નથી, તો એ વિધાન થશે ખોટું. અને મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ શકો છો. છઠ્ઠો છે શા માટે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે તે સમજાવો. તો અશ્મિ બળતણ બનતા લાખો વર્ષો લાગે છે. મનુષ્યની વિવિધ પ્રવૃત્તિઓમાં અશ્મિ બળતણનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. કુદરતમાં અશ્મિ બળતણનો જથ્થો મર્યાદિત પ્રમાણમાં છે. આ કારણે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે. જોઈએ સાતમો પ્રશ્ન, કોકના ગુણધર્મો અને ઉપયોગો જણાવો. તો પહેલાં આપણે કોકના ગુણધર્મો જોઈએ. તો તે ખૂબ સખત છે, તે છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે, કાળા નહીં પણ કાળા રંગનો પદાર્થ છે, ટાઈપિંગ મિસ્ટેક છે. તે કોલસો શુદ્ધ છે, તેમાં કાર્બનનું પ્રમાણ તેમાં કોલસો શુદ્ધ છે, તેમાં કાર્બનનું પ્રમાણ સિત્યાસી ટકાથી નેવ્યાસી ટકા છે. તે સળગે ત્યારે તેમાંથી ધુમાડો ઉત્પન્ન થતો નથી. અને એનો ઉપયોગ જોઈએ તો સ્ટીલના ઉત્પાદનમાં અને કેટલીક ધાતુઓના નિષ્કર્ષમાં. હવે જોઈએ આઠમો, પેટ્રોલિયમના નિર્માણની પ્રક્રિયા વર્ણવો. તો સમુદ્રમાં રહેતા જીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. આ પ્રક્રિયા લાખો વર્ષો સુધી ચાલી હોવાથી ચાલી હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણને કારણે દટાયેલા જીવોના અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયા દ્વારા પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું અને આ રીતે આપણને પેટ્રોલિયમની પેદાશો મળી. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 8 વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ ત્રણ જે છે પેટ્રોલિયમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મિત્રો, મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.